પત્નીની હત્યાના ગુનામાં ઇંગ્લેન્ડની જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આરોપીને જેલ ટ્રાન્સફરના માધ્યમથી ભારત દેશ લાવવામાં આવ્યો. હવે તે ગુજરાતની સુરત લાજપોર જેલ ખાતે જે ઇંગ્લેન્ડ કોર્ટ દ્વારા તેને આજીવન કેદની સજા ફટકારી છે તે બાકીની સજા કાપશે. પરંતુ આ કહેવાય રહ્યું છે કે પ્રથમ કિસ્સો સામે આવ્યો છે કે જેમાં ઇંગ્લેન્ડમાં હત્યા કરનાર આરોપીને ભારત દેશમાં હવે સજા કાપવા માટે મંજૂરી આપવામાં આવી છે. તેને શું સમગ્ર મામલો છે, કેવી રીતે આખી ઘટના બની છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતનો આ પ્રથમ કિસ્સો કહેવાય રહ્યો છે કે જ્યાં ઇંગ્લેન્ડની કોર્ટ દ્વારા આરોપીને હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ફટકારી હતી. હવે તે આરોપી પોતાની બાકી જે સજા છે તે ભારત દેશના સુરતની લાજપોર જેલ ખાતે ભોગવશે. એમાં એવું કહેવાય રહ્યું છે કે ભારત સરકાર અને ઇંગ્લેન્ડ સરકાર વચ્ચે થોડાક સમય અગાઉ એક સંધિ થઈ હતી, જે સંધિમાં આરોપીઓની આપલે હોય, જેલ ટ્રાન્સફરની બાબત હોય, તેને લઈને કરારોના સંદર્ભમાં જ જે હાલ આરોપી છે તેનો પરિવાર ગુજરાતમાં રહેતો હોવાની વિગત સામે આવી છે અને તેમના દ્વારા આ મામલે ભારત સરકાર અને ઇંગ્લેન્ડ સરકારને પત્ર લખીને આ અરજી કરી હતી ને તે સંધિના જ સંદર્ભમાં વાત કરી હતી, જેને જ લઈને ઇંગ્લેન્ડ સરકાર દ્વારા આ બાબતની મંજૂરી આપવામાં આવી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો બે હજાર સત્તરે જીતુ સોરઠી અને તેની પત્ની ભાવિની બંને વિઝા ઉપર ત્યાં ધંધો સેટ કરવા માટે ઇંગ્લેન્ડ જાય છે. ઇંગ્લેન્ડમાં તેઓ રહેતા હતા. બે હજાર વીસની આસપાસ જીતુ સોરઠી છે તે પોતાની પત્ની ભાવિનીની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દે છે અને ત્યારબાદ જે લેસ્ટર શહેરમાં તેઓ રહેતા હતા તે લેસ્ટર શહેરમાં તેઓ દ્વારા પોલીસ સ્ટેશનમાં આ જીતુ સોરઠી જે પોતાની જાતને સરેન્ડર કહે છે અને પોતાનો ગુનો કબૂલ કરે છે. આ મામલાના સંદર્ભમાં લેસ્ટર કોર્ટ દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને આરોપી જીતુ સોરઠીએ જે પ્રકારે ક્રૂરતાપૂર્વક હત્યા કરી છે, પોતાની પત્નીની હત્યા નિપજાવવા મામલે કોર્ટ દ્વારા આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવે છે. છેલ્લા ચાર વર્ષથી આરોપી છે તે ઇંગ્લેન્ડની જેલમાં સજા કાપી રહ્યો હતો. ત્યારબાદ જીતુ સોરઠીનો પરિવાર જે સુરતમાં રહેતો હોવાની વિગત સામે આવી છે, તેઓ દ્વારા મામલે જે ભારત સરકાર અને બ્રિટિશ સરકારની સંધિ થઈ છે તેને લઈને પરિવારજનો માંગ કરે છે કે જે જીગુ સોરઠી છે તેની જેલ ટ્રાન્સફર કરીને ગુજરાતની સુરત લાજપોર જેલ ખાતે જે બાકીની સજા છે તે કાપવા માટે મંજૂરી આપવામાં આવી. ત્યારબાદ ઇંગ્લેન્ડ સરકાર અને ભારત સરકાર આના ઉપર વિચાર વિમર્શ કરે છે. બંને એમ્બેસી સુધી આ વાત પહોંચે છે. વિદેશ મંત્રાલય તેમજ ગૃહ મંત્રાલય દ્વારા પણ આ બાબતને લઈને મંજૂરી આપવામાં આવતા ઇંગ્લેન્ડ સરકારના પોલીસ અધિકારીઓ છે તે જીગુ સોરઠીને દિલ્હી એરપોર્ટ ખાતે એની કસ્ટડી સુરત પોલીસને આપવા માટે આવે છે અને સુરત પોલીસના એસીપી, સુરતના ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, એસઓજીના અધિકારીઓ છે તે પણ જીગુ સોરઠીને લેવા માટે દિલ્હી એરપોર્ટ ખાતે પહોંચે છે અને આવી રીતે પ્રથમ વખત જેલ ટ્રાન્સફર કોઈ બે દેશ વચ્ચે થઈ હોય તેવું કહેવાય રહ્યું છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે. આરોપી એના આપણા જાણવા મળેલા છે કે ખૂનના ગુનામાં આ આરોપી છે. જો આપણે ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો મર્ડર થયેલા હતા એના આ આરોપી છે. એટલા પર સમય જો ઇન્ફોર્મેશન ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવા કરવાના છે આ જો જેલ ઓથોરિટીઝના આપણે ભારત સરકાર એના જેલ ઓથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે.
આવા પાકા ગુનેગાર જે હોય એમને વર્ષ બે વર્ષે જે પેરોલ સહિતની અમુક કાનૂની પ્રક્રિયા હોય એ અહીંયાથી જ થશે કે કેવી રીતે?
નહીં, એના માટે જેલ ઓથોરિટીઝના હોય છે, જો ગૃહ વિભાગમાં હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણો હોમ ડિપાર્ટમેન્ટ એના બાબત કરશે.
એટલે એને બ્રિટનના લો મુજબ અહીંયા સજા કાપવાની.
આ ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે.
હવે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમણે આ મામલે વિસ્તારપૂર્વક માહિતી આપતા જણાવ્યું છે કે હાલ આરોપીના પરિવારજનો છે તેમના દ્વારા બ્રિટિશ સરકાર અને ભારત સરકારને એક પત્ર લખ્યો હતો અને પત્ર લખ્યા બાદ ભારતના વિદેશ મંત્રાલય અને ગૃહ મંત્રાલય દ્વારા પણ આ મંજૂરી આપવામાં આવી. ત્યારબાદ સુરત પોલીસ દ્વારા આરોપીની કસ્ટડી લેવા માટે દિલ્હી એરપોર્ટ ખાતે ગયા હતા અને તેને હવે સુરતની લાજપોર જેલ ખાતે લાવવામાં આવ્યો છે અને તેની જે બાકી વધેલી સજા છે તે હવે તે ગુજરાતની સુરત લાજપોર જેલ ખાતે કાપશે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. પરંતુ આજે હત્યા પાછળનું શું કારણ છે, શું કામ જીગુ રાઠોડ જે પોતાની પત્ની ભાવિની લઈને ત્યાં ઇંગ્લેન્ડ ગયો હતો અને ત્યારબાદ તેણે તેની જ પત્નીની હત્યા નિપજાવી દીધી, તો તેની પાછળનું કારણ છે બે હજાર સત્તરમાં જીગુ સોરઠી અને ભાવિનીએ બંને કોર્ટ મેરેજથી લગ્ન કર્યા હતા અને બે હજાર વીસની આસપાસ તેઓ વિધિવત રીતે લગ્ન કરવા જવાના હતા. જોકે કોઈ બાબતને લઈને જીગુ સોરઠી અને ભાવિની વચ્ચે કોઈ બાબતે વિવાદ થાય છે, મનદુખ થાય છે અને આટલામાં ઉશ્કેરાયેલા જીગુ સોરઠી ઘરમાં રહેલી જે છરી છે તે છરી વડે ભાવિની ઉપર ઉપરા છાપરી જીવલેણ હુમલો કરીને તેને ગંભીર ઇજાઓ પહોંચાડે છે, જ્યાં ગંભીર ઇજાઓ હોવાના કારણે ભાવિનીનું મૃત્યુ નિપજ્યું. જેના ઘટનાના સંદર્ભમાં ઇંગ્લેન્ડ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને કોર્ટ દ્વારા આ આરોપી છે જીગુ સોરઠી, તેના આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. દર્શક મિત્રો, આ પ્રથમ કિસ્સાને લઈને આપનું શું કહેવું છે, આપનો પણ અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.